મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, 19/10/2025 આજે રવિવારનો દિવસ. સૂર્યદેવને જળ અર્પણ કરી આજનો દિવસની શરૂઆત કરો. મિત્રો, વિક્રમ સંવત 2081 ઈસવીસન 2025 આશ્વિન માસ કૃષ્ણ પક્ષ ત્રયોદશી તિથિ, જે 1:53 સુધી, પછી નર્ક ચતુર્દશી. મિત્રો, આજે કાળી ચૌદસ કહેવાય. તો આ કાળી ચૌદસમાં કયા દેવની આરાધના કરવી તેની આપણે હમણાં વિશેષમાં ચર્ચા કરીશું. આજે ઇન્દ્રયોગ, વાણિજ કરણ, ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર અને આજે ચંદ્રમા કન્યા રાશિમાં પરિભ્રમણ કરશે. આજનું અભિજીત મુહૂર્ત 11:43થી 12:28 સુધી અભિજીત મુહૂર્ત ચાલશે અને આજના રાહુકાળ 4:22થી 5:47 સુધી રાહુકાળ ચાલશે. આજે સૂર્યનો ઉદય 6:24 અને સૂર્યનો અસ્ત 5:47. મિત્રો, આ હતું આજનું પંચાંગ અને હવે વાત કરીશું આજનું ગ્રહ ગોચર. તો મિથુન રાશિમાં ગુરુ મહારાજનું પરિભ્રમણ, સિંહ રાશિમાં કેતુ મહારાજ, કન્યા રાશિમાં ચંદ્ર અને શુક્રની યુતિ અને સૂર્ય, બુધ અને મંગળ તુલા રાશિમાં, રાહુદેવ યથાવત કુંભ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે અને શનિ મહારાજ મીન રાશિમાં. તો મિત્રો, આ હતું આજનું ગોચર ભ્રમણ. આપણે વાત કરીશું નર્ક ચતુર્દશી. મિત્રો, કાળી ચૌદસ મહિનામાં 12 દૂને 24 ચૌદસ આવે, પણ એમાંની આ ચૌદસ એટલે કાળી ચૌદસ કહેવાય. મિત્રો, આ સમય દરમિયાન જે મારા તાંત્રિકો હોય, જે માતાજીના કે ભગવાનના ઉપાસક હોય, તેને કયા પ્રયોગો કરવા? મિત્રો, આ નાનકડી ટિપ્સ આપના માટે આખું વર્ષ દરમિયાન સુખ શાંતિની સમૃદ્ધિ કરી આપશે. મિત્રો, આ નર્ક ચતુર્દશી રાત્રિનો સમયગાળો, રાત્રે ના સમય દરમિયાન માત્ર તમે બે દેવની આરાધના ઉપાસના કરો અથવા તો તમારા ગમતા અને તમારા ચાહીતા કોઈ માતાજી હોય કે કોઈ દેવની તમે આરાધના કરતા હોય તો પણ તમે કરી શકો છો. મિત્રો, સૌ પ્રથમ કાળી ચૌદસની રાત્રિમાં હનુમાનજીની આરાધના રુદ્રાક્ષની માળાથી તમે હનુમાન ચાલીસાના 101 પાઠ કરો અને આ 101 પાઠમાં હનુમાનજીના કાળા કલરનો દોરો લઈને જેટલી જેટલી તમે માળા કરો તેટલી ગાંઠ વાળો.
એમાં પણ જો તમે કોઈ પીડાથી, ધનથી, મેડિકલ પ્રશ્નથી, શારીરિક, આર્થિક કે માનસિક રોગોથી તમે પીડાતા હોય તેવી બાબતોનો વિશેષ ચર્ચા કરીએ. તમારા પોતાના હાઇટ જેટલો કાળો દોરો લેવાનો અને આ કાળા દોરાને તમે જેટલી હનુમાન ચાલીસાના પાઠ કરો તેટલી ગાંઠો એક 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 મારી 101 8 ગાંઠ મારી અને તમે ધારણ કરો. તમારા જીવનમાંથી દરેક બાબતોની આર્થિક, શારીરિક ને માનસિક સુખ શાંતિ થશે. આ જ પ્રમાણે મિત્રો મહુડીની અંદર ઘંટાકર્ણ મહાવીરજીની પણ આ જ પ્રમાણે તમે જો તેમના મંત્ર કરો અને 108 ગાંઠ મારી અને આ પ્રયોગ કરો તો પણ કરી શકો છો. બીજો વિશેષમાં છે નૃસિંહ ભગવાન. નર એટલે મનુષ્ય અને સિંહ એટલે સિંહ. આ નરસિંહ વિષ્ણુ ભગવાનનો ચોથો અવતાર એટલે નરસિંહ અવતાર. અને એ દેવની આરાધના ઉગ્રમ વીરમ મહાવિષ્ણુ જલતમ સર્વતોમુખમ નરસિંહમ ભીષણમ ભદ્રમ. મિત્રો, આ મંત્ર તમે કરો, ઉગ્રમ વીરમ મહાવિષ્ણુ, મિત્રો નરસિંહ ભગવાનનું, વિષ્ણુ ભગવાનનું ઉગ્ર રૂપ એટલે નરસિંહ અવતાર. ઉગ્રમ વીરમ મહાવિષ્ણુ જલતમ સર્વતોમુખમ નરસિંહમ ભીષણમ ભદ્રમ મૃત્યુ મૃત્યુ નમામ્યહમ. આ મંત્ર કરો. 108 મંત્ર કરી અને તમે જો નરસિંહ ભગવાનના શુદ્ધ ઘીનો દીવો કરીને 108 મંત્રની માળા કરો રુદ્રાક્ષના મણકાથી અને આ મંત્ર કરો, મિત્રો તમારા જીવનમાંથી, ઘરમાંથી દરેક બાબતની નેગેટિવિટી 101% અજમાવજો. મિત્રો, આ પ્રયોગ કારગર છે. જેના ઘરમાં નરસિંહ ભગવાનની પૂજા પાઠ થતા હોય, વિષ્ણુ ભગવાનની આરાધના ઉપાસના થતી હોય, તે ઘરમાં ક્યારેય કોઈ નેગેટિવિટી, ભૂત, પલિત કે નજર દોષ લાગતા નથી. તમારા પરિવારની ઉપર કોઈને પણ આવા કોઈ બાબતો બનેલી હોય તો તમે આ પ્રયોગ કરજો અને તમારા જીવનમાં વર્ષ દરમિયાન ઉન્નતિ પ્રાપ્ત કરજો. અને ચોથા નંબરમાં મિત્રો મહાકાલી માતા. ઓમ જયંતિ મંગલા કાલી ભદ્રકાલી કપાલી દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. સરસવના તેલનો દીવો કરવો અને શુદ્ધ ઘીનો દીવો કરવો. બે દીવા કરી અને મહાકાલી માતાને આ જે મંત્ર છે 10 નામ સ્તોત્રનો મંત્ર મિત્રો, જયંતિ મંગલાકાલી ભદ્રકાલી કપાલીને દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મિત્રો, આ મંત્ર તમે કરો, 108 મંત્ર કરો રુદ્રાક્ષની માળાથી અને છેલ્લે તમે આ જે કોઈ મંત્ર કર્યા હોય તે સમર્પિત કરી નાખો. એ માતાજી તમને શુભ ફળ પ્રાપ્તિ કરશે.
તો મિત્રો, આ નરક ચતુર્દશીનો પ્રયોગ તમે કરો અને તમારા જીવનમાં મારા દરેક વાલા જાતકો સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે તેવા અમારા આશીર્વાદ. મિત્રો, હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. આ એક ટિપ્સ હતી અને આ ટિપ્સ માત્ર આજના દિવસ પૂરતી. મિત્રો, ઉદ્યમે નહીં સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ ન મૂર્ખે મૃગ્રાહ. પરાક્રમ કર્યા વગર જીવનમાં કશું મળતું નથી, તેમ ભગવાન મંત્રના આધીન છે, દેવ મંત્રના આધીન છે. જો તમે આવા મંત્ર કરશો તો યંત્ર તમારું 100% ચાલવાનું. આ ટીપ્સ સૌથી નાનકડી મિત્રો, અજમાવો અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરો. આપણે આજે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્ય. પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોના છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર અને શુક્રની યુતિ. મિત્રો, આજના દિવસમાં નાણાકીય આવક થવાની, આકસ્મિક ધનલાભ થવાના. આજના દિવસમાં એટલા જ પ્રમાણમાં ખર્ચના પાસા પણ રહેવાના. એકંદરે આજનો દિવસ આપનો શુભ ફળ પ્રાપ્ત થાય. કોઈક તમારા પ્રેમી યુગલ, તમે કોઈને પ્રેમ કરતા હોય એમ પ્રેમમાં તમારે મળવાનું જાય, બીજા તે પાત્ર સાથે સંબંધો બંધાય, પણ પાત્રની પસંદગી તમારા ઉપર આધારિત છે. મિત્રો, મેષ રાશિના જાતકો જો વિચારને કરજો. રોગની અંદર વૃદ્ધિ થવાના યોગ એટલા જ પ્રમાણમાં રહેલા છે. થાઇરોઇડ, ડાયાબિટીસ અને viral ઇન્ફેક્શન ખૂબ સાચવજો. આ સમયગાળા દરમિયાન તમે ઓમ ગમ ગણપતે નમઃ અને ઓમ હનુમંતે નમઃના મંત્ર કરો. વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો, આજના દિવસમાં આકસ્મિક ધનલાભના યોગો, માન સન્માન અને પ્રતિષ્ઠાની બાબતો. આજે તમે આનંદ અને ઉત્સાહ, આજે તમારા સૌંદર્ય પ્રસાધનો પાછળ તમારો ખર્ચ થવાનો. તો આજના દિવસમાં તમે કુળદેવની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્ર મિત્રો, આજે તમારા માતાનો સાથ અને સહકાર મળવાનો. આજે તમારા પતિ પત્નીની અંદર સુમેળભર્યું વાતાવરણ બનાવવાનું. તમે પત્ની અને તમારા પરિવાર માટે આજનો દિવસ આનંદ દિવસ. મકાન સુખ, વાહન સુખની બાબતોમાં સફળતા, ક્યાંક નવું મકાન વાહન ખરીદદાર યોગ પણ આજના દિવસમાં બની શકે. તો આજના દિવસમાં તમે ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરી દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો, આજના દિવસમાં નાની મોટી મુસાફરીમાં સફળતા મળે. નાના ભાઈ બહેનો છે, આજે સુખ શાંતિની સમૃદ્ધિ થાય. આજે તમે જે જાતકને પ્રેમ કરતા પ્રેમમાં તમારે પ્રવાસનું આયોજન પણ કરો છો અને આવા પ્રવાસમાં તમારે માત્ર ખાવા પીવાની બાબતોમાં ધ્યાન રાખવું, વાહનથી થોડુંક સાચવવું. એકંદરે આ સમયગાળા આપના માટે ધનદાયી પ્રાપ્ત થાય અને આજે તમારો આનંદ અને ઉત્સાહભર્યો દિવસ બની રહે. માત્ર તમે ઓમ નમઃ શિવાયના મંત્ર કરી અને શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ધનુસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્રની યુતિ. મિત્રો, આજના દિવસમાં જે જાતકો કલાકારી અથવા વાણીને લગતા ધંધામાંથી જોડાયેલા હોય તેવા જાતકોને શુભ અને સુંદર દિવસ પસાર થવાનો. આજના દિવસમાં તમારે વાણીમાં પ્રભુતા હોવાના કારણે તમારા બહારના સંબંધોમાં ડેવલપમેન્ટ થવાનું. તો મિત્રો, આજના દિવસમાં તમને માત્ર ગળાની બાબતોમાં તકલીફ હોય તો સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે તમારે મેડિકલ પ્રશ્નનું સોલ્યુશન લેવું. આજના દિવસમાં તમે ઓમ નમઃ શિવાય અને ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્ર ઋતુ. મિત્રો, આજનો દિવસ આપના માટે સુંદરતાવાળો. ઘણા સમયથી તમે કોઈ વિજાતીય પાત્રની શોધમાં હોય તો તમને મળી જાય. તમારે વન ટાઈમ વન સાઈડનો પ્રેમ હોય તો આજે તમારા પાત્રની મિલન મુલાકાતો થાય અને તેમાં તમારો દિવસ આનંદને ઉત્સાહભર્યો બને. ઘણા સમયથી તમારા દૂરના સંબંધોમાં તિરાડ પડી તો તમારા પતિ પત્નીની અંદર આજે પણ સુંદરતાવાળી બની શકે છે. દાંપત્ય જીવનની અંદર સુખદ વાતાવરણ બની રહે અને આજના દિવસમાં દિવસ આનંદ ઉત્સાહવાળો. તમારા શરીર પર ગુલાબનું અત્તર છાંટીને દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્રની યુતિ. મિત્રો, આજે તમારા ખર્ચનું પાસું વધી જવાનું. તમારા એવા પરાક્રમો થાય, તમારા એવા કર્મ થાય, કર્મના કારણે તમારે વિજેતે પાત્ર સાથે દૂર જવાનું થાય અને દરિયાપારની મુસાફરી જે જાતો કોઈ વિદેશ જવું તો આજનો દિવસ સફળતાવાળો બની શકે. આજના દિવસમાંથી વિદેશવાળા સ્વદેશમાં પણ આવવાની બાબતો બની શકે. તો આજના દિવસમાં તમારા દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે ઓમ નમઃ શિવાયના મંત્ર કરી દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિના. વૃશ્ચિક રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં આકસ્મિક ધન લાભ, પેટને લગતા રોગોમાં સફળતા, ખાવા પીવાની બાબતોમાં આજે સુંદર મિષ્ટાન ભોજન તમને પીરસવામાં આવે. આજના દિવસમાં તમારા મનપસંદગીના વસ્ત્ર તમે ધારણ કરી શકો છો. તો મિત્રો, આજના દિવસમાં તમારે હોમ કામ ગણપતિ નમઃ અને હોમ નમઃ શિવાયના મંત્ર કરવા. તો વાત કરીશું ધનુરાશિ. ધનુરાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં થોડુંક સાચવવા જેવું, રાજકીય ક્ષેત્રે અને સરકારી ક્ષેત્રે થોડુંક સાચવવાનું. એકંદરે દિવસ સફળતાવાળો બની રહે. માત્ર મેડિકલ પ્રશ્નો ઊભો ના થાય, પડવા વાગવાના યોગની અંદર થોડુંક સાચવવું. આજના દિવસમાં હોમ બૃહસ્પતિ નમઃ અને ઓમ રાહવે નમઃના મંત્ર કરવા. પેટને લગતા રોગોમાંથી આજે સફળતા મળે. ખાવા પીવામાં ધ્યાન રાખો.
વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારે ધાર્મિક કાર્યો પાછળ ખર્ચે. આજે તમે કોઈક મંદિરમાં ખૂબ મોટો પ્રમાણમાં દાન આપવાની તમારી અંદરથી પ્રેરણા ઊભી થાય અને આ દાન આપના માટે આશીર્વાદરૂપ બની શકે છે. તો આજના દિવસમાં તમારા પતિ પત્ની સાથે આજે કોઈક ધાર્મિક કાર્યો પાછળ જવાનું થાય અને ધાર્મિક કાર્યમાં તમારું ભાગ્યની ઉન્નતિ થાય. આજે તમે તમારા ગુરુના આશીર્વાદથી તમારા દિવસની શરૂઆત કરશો. મિત્રો, આજે મકર રાશિના જાતકો ઉપલા અધિકારીઓમાં વાદ વિવાદ થવાના કારણે માનસિક સ્થિતિ ખોરવાય. એકંદરે દિવસ મધ્યમતાવાળો પ્રાપ્ત થવાનો. માત્ર ઓમ નમઃ શિવાયના મંત્ર કરી દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે કુંભ રાશિના જાતકોએ ખાવા પીવામાં ધ્યાન રાખવું. થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગોમાંથી સાચવવું. એકંદરે દિવસ સફળતાવાળો. આજે તમે તમારા ગુપ્ત રોગોથી સાચવવું. પથરીના રોગો કે યુરિનના રોગોમાં ખૂબ જ પ્રમાણમાં દુખાવાના કારણે આજે તમારો દિવસ માનસિક ટેન્શનવાળો જાય. કોઈ બીજા તે પાત્ર સાથે સંબંધો બાંધવા હોય તો આજનો દિવસમાં જો વિચારને કરવું. માન સન્માનનો પદ પ્રતિષ્ઠામાં હાનિ થાય. તો કુંભ રાશિના જાતકો આજના દિવસમાં હોમ શમ શનિ શરાયના મંત્ર કરી દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્રની યુતિ. મિત્રો, આજે તમારા પતિ પત્ની વચ્ચે પ્રેમનું વાતાવરણ બની રહેશે. આજના દિવસમાં આકસ્મિક ધન લાભ, બિલ, વારસો, પ્રોપર્ટીના લાભ મળવાના અને આજે તમે સારા વાહન અને સારા મકાનની અંદર જવાનું થાય તેમાં તમારી સફળતા પ્રાપ્ત થાય. તો મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું.